દહ વાર કીધું ને તો ટ્રીમર ચાર્જિંગમાં ન મૂકો.
મેં તમને પંદરસે વાર કીધું તું, મારું કામ ન થયું એટલે મેં ન કર્યું.
તો ભાઈ, કાલનો વ્લોગ તમે જોયો હશે, મીઠો ઝઘડો થઈ ગયો હતો. મીઠો ઝઘડો હું કામ થયો હતો ને એ વાત તમને આજના વ્લોગમાં કહેવાની છે. રેડી ને તો ગમે છે ને, લઈ લેવી ને.
હમ પ્લેન જ લેવાની હતી.
આ જો અત્યારે જીવંતિકા માના વ્રતની ચોપડી છે, તું કઈ વાસી નહીં રેવા દે.
હું છું કઈ
એક ભાઈ, હું થયું? કેમ ઉઠી ગયા?
આમ કેમ થાંભલો પડ્યો?
શું થયું?
પગ થઈ ગયો.
બાપ, એક્સિડન્ટ થયું. ઇન્દુબેન, અમે તો હાજા નરવા ઘરે પૂગી ગયા ને.
બોલ, માતાજી તમારું ધ્યાન રાખે ભાઈ, પણ મને બહુ ચિંતા થઈ.
મમ્મીને ચિંતા બહુ થાય ભાઈ અમારી.
અરે ચિંતા થઈ એટલે હું દોડી ડેલીએ ગઈ ને ત્યાં તો રિક્ષા અને ગાડી.
હમ જય સોનલમાં, જય મોગલમાં. બધાને કેમ છો? બધા મજામાં? હું છું પુષ્પદાન ગઢવી
હિરલબા ગઢવી, યુગરાજ ગઢવી.
અને સ્વાગત છે તમારું નવા વ્લોગમાં. કેમ છો બધા મજામાં? આશા રાખું છું કે આપ સ્વસ્થ, મસ્ત, તંદુરસ્ત અને વ્યસ્ત છો. Welcome back to our new vlog. તો ભાઈ, કાલનો વ્લોગ તમે જોયો હશે, મીઠો ઝઘડો થઈ ગયો હતો. મીઠો ઝઘડો હું કામ થયો હતો ને એ વાત તમને આજના વ્લોગમાં કહેવાની છે. મીઠો ઝઘડો થવાનું કારણ બીજું કાંઈ નહોતું, પણ હવે શું હતું ને એ તમને આખું જણાવી દઉં. મેડમજી છે, જીવંતિકા વ્રત લેશો ને? તું શેનું વ્રત લેશો?
જીવંત્રી કમાનું.
આ જીવંતિકા માનું શું કામ હોય?
ઈ બધી હું કામ વાર્તા અત્યારે મારે માંડવી.
સારું ચાલો, એ વાર્તા નથી ઉકેલવી. ટૂંકમાં જીવંતિકા માનું વ્રત લે છે અને એના માટે એને કંઈક લાલ સાડીને એવું પહેરવાનું હોય ને.
લેવા જવાનું હતું પણ આવતા નથી કેટલા ટાઈમથી હું કહું છું.
હું જાતો નથી ભાઈ, મારો વાંક છે, હાલો જવા દ્યો. એમાં એવું હતું, કાલ વરસાદ હતો એટલે આજ અમારે સાડી લેવા ટૂંકમાં જવાનું છે મેડમ માટે.
જવાનું છે પણ આજ પંદર ઓગસ્ટ છે તો જાય બસ પાછા આવી ખાલી આવી કઈ નક્કી નહીં.
તો ના ના, ખુલ્લું જ હોય બધું. જાય પછી ખબર પડે, ખુલ્લું જ હોય છે લગભગ તો, બધું કાંઈ બંધ હોય નહીં અત્યારે. તો મેડમજીને મારે સાડી લઈ દેવાની છે આજે. તો વ્લોગમાં લાસ્ટ સુધી બન્યા રહેજો, કેવી સાડી લઈ દેવી તો તમારે જોવું પડશે ને લ્યા. તો આજે છે પંદરમી ઓગસ્ટ. આજના દિવસે મોડી રાત્રે આપણો દેશ આઝાદ થયો હતો. બીજું કે મસ્ત મજાનો પપ્પાનો સવારનો સુવિચાર પહેલાં તો લઈ લઈએ આપણે. પપ્પા, જય માતાજી.
જય માતાજી. આજનો સુવિચાર છે, વ્યક્તિના કર્મો એની સાચી ઓળખાણ હોય છે, બાકી એક નામના હજારો લોકો હોય છે આ દુનિયામાં.
આજનો સુવિચાર? હમ વાહ વાહ. તો પપ્પાએ મસ્ત સુવિચાર કીધો કે વ્યક્તિના કર્મો જ એની ઓળખાણ છે, બાકી એક નામના તો ઘણાય હોય. ટૂંકમાં એક કહેવત મને યાદ આવી ગઈ કે નામે નાગાજણ થોડું થવાય. અને આજ પંદરમી ઓગસ્ટ છે, કઈ ધ્વજવંદન
પંદરમી ઓગસ્ટ છે ધ્વજવંદન અમરેલી જિલ્લાનું બગસરા ખાતે રાખેલું છે, જિલ્લા કક્ષાનું, એટલે ખૂબ જ બગસરા અને આજુબાજુના ગ્રામ્ય વિસ્તારે પૂરો લાભ લીધો છે.
જિલ્લા કક્ષાનું.
ધન્યવાદ છે સરકારને બગસરા કેન્દ્ર આપ્યું એમ. અને આજે એક અમારા ગામમાં વૃદ્ધ ડોશીમાનું અવસાન થતાં બધાય ભાઈઓને જેમ રહેતા હોય એટલે સ્મશાન યાત્રા છેલ્લો સંસ્કાર જે અગ્નિ સંસ્કાર છે એમાં જવું પડે. હું અત્યારે ગયો હતો, ત્યાંથી હાયલો આવું છું અને પંદરમી ઓગસ્ટની ખૂબ ખૂબ બધાને વધારે શુભકામનાઓ.
આ જો ભાઈ, કોરી નોટોમાં લીટા કરે છે અમારું ટબુડિયું. પાછું કઈ કહેવાય તો નહીં, નકર પાછું ખીજાય અમને.
એકડા લખે.
આવા એકડા લખાય?
આજ પંદરમી ઓગસ્ટ છે એટલે જય ભારત સાથે જણાવવાનું કે જય ભારત સાથ જણાવવાનું કે યુગભાઈ સવારમાં ઉઠીને હજી નાસ્તો કરીને સીધા લેસન કરવા બેસી ગયા છે, હોમવર્ક કરે છે.
ભારત માતા કી જય. પણ આવું લેસન કરાવ. અને મેં આને કીધું તો સવારમાં ટ્રીમર ચાર્જિંગમાં મૂકી દે, દહ વાર કીધું ને તોય ટ્રીમર ચાર્જિંગમાં ન મૂક્યો.
મેં તમને પંદરસે વાર કીધું હતું, મારું કામ ન થયું એટલે મેં ન કર્યું સાઈન. અત્યારે જો હું તોય મૂક્યું, મેં તમારું કામ મેં કર્યું,
તારું કામ હવે મૂક્યું, હવે જો મૂકી દીધું છે.
પણ તમને મેં કેટલી વાર કીધું, તમે મારું કાલનું કામ અધૂરું રાખ્યું, કાલના વ્લોગનું અધૂરું છે, ખબર છે ને?
હા, પણ થઈ જાય પૂરું, કાલ વરસાદ આવી ગયો તો.
તો પછી મને એમ થાય ને કે હું એકવાર તમારા હારે એવું કરું ને તો ખબર પડે તમને.
બડી જય માતાજી,
જય માતાજી, જય મોગલ અને જય હોનલ ને જય બાપા સીતારામ.
જય મોગલમાં, જય સોનલ બાપા સીતારામ. જો હવાર હવારમાં ઈંદુબા કપડા ધોવે છે,
એટલે હિરલે કપડા ધોઈ નાખ્યા. તારા પપ્પા તારા પપ્પા ગયા હતા હનાનમાં ખરખરાન કામે, એટલે મેં કીધું ધોઈ નાખું હારું.
બીજા કપડા ટૂંકમાં. હમ ખરખરાના કામે ગયા હતા ને. અમારે બાથરૂમ લવર છે ને ભાઈ, બાથરૂમમાં ઘરી ગયો છે, અંદર છે અત્યારે, સ્નાન ધ્યાન કરે છે, તો આપણે એને કાંઈ નથી બતાવવો. તો બપોરના વાગી ગયા છે બાર અને અમારે મેડમ હાટું સાડી લેવા જવાનું છે, પણ યુગરાજભાઈ હુઈ જાય ને પછી જવાનું છે, કારણ કે એ જાગતો હોય તો પાછો હારે વેન કરે. તો ફાઇનલી ઘરેથી નીકળી ગયા છે અને યુગરાજને હુવરાવી દીધો છે. કહી દીધો ને યુગરાજને,
હા, એ માઇન્ડ હું તો એને હારે લઈને જાય ને તો બહુ ગૌરવે, કઈ લેવા ન દે અને તોફાન કરે, મને થકવી દે, એટલે હુવરાવીને જાય ને તા પાછા વૈ આવી જાગે ને તા.
તોફાન કરે પાછો.
અને
તો હવે નીકળી છે બગસરા તરફ ધીમે ધીમે અને અને હાડી લેવાની છે એટલે હાડી લેતા આવી.
સાડી ને માતાજીની પૂજા ને એવું બધી સામગ્રી બધી લેવાની છે ને એ લેવા જવાનું. એ બે ત્રણ દિવસથી એને કહેતી, પણ આ મારું માનતા નહોતા, એટલે કાલ અમારે કાલ અમારે ઝઘડો મેં કર્યો તો એ માઇન્ડ આજ માઇન્ડ
ફાઇનલી આજ અંજળ આવી ગયો ને તારો. તો ફાઇનલી સાડી શોપે પૂગી ગયા છે અને આ મેડમને પસંદ આવી છે લાલ સાડી. કેવી છે, ગમે છે? આ રીતની છે પ્લેન, વ્રતમાં પહેરાય એવી છે આમ તો.
હમ
રેડી ને તો ગમે છે ને, લઈ લેવી ને
હમ પ્લેન જ લેવાની હતી, ફાઇનલ.
ફાઇનલ?
હમ
તો ફાઇનલી સાડી લેવાઈ ગઈ છે. હવે શું લેવાનું રહ્યું?
હવે ઓલી વ્રતની ચોપડી ને એવું લઈ લે.
વ્રતની ચોપડીને એવું લેવાનું છે ને, જાય છે હવે ચોપડીને વ્રતનું થોડુંક લેવાનું છે.
ચાલો
લેવા આ જો અત્યારે જીવંતિકા માના વ્રતની ચોપડી લે. તું કઈ વાસી નહીં રહેવા દે, તું કઈ વાસી નહીં, જાડી બહુ ચોપડી આવે, ખાલી આપણે ફોટો લઈ લે.
લેવા દો, બધું આવી. આ હાવ નાની જ છે.
તો ફાઇનલી ગાઈસ બગસરા સે પહોંચ ગયે હે ઘર પે. અને આ જો યુગભાઈ હાટુ બે ટી શર્ટ લીધા, આની હાટુ ચોપડી લીધી, ફોટો લીધો જીવંતિકામાંનો.
એ યુગભાઈને પૂછતો હું છું કઈ
હું યુગભાઈ શું થયું, કેમ ઉઠી ગયા?
આમ કેમ થાંભલો પડ્યો?
શું થયું?
પગ થઈ ગયો.
બાપ, એક્સિડન્ટ થયું,
પછી રિક્ષા શું છું રિક્ષાની આમ આમ.
ટોટા થઈ ગઈ. એમાં એવું થયું, અમે બગસરા ગયા ને ત્યાં અહીંયા ક્રેટાનું અને રિક્ષાનું એક્સિડન્ટ થયું, બહુ જોરદાર થયું. એટલે મમ્મીને ચિંતા થઈ, એટલે મમ્મીના ફોન ઉપર ફોન આવે કે ક્યાં પૂગ્યા, જટ આવો જટ આવો. કેમ મમ્મી?
હા, અરે મને ચિંતા થઈ, મેં કાંઈ શાંતિથી હાકે સારું. કેવો અવાજ લાલા, આખો થાંભલો પડે એટલે આખું ગામ ભેગું થઈ ગયું, આખું ગામ ભેગું.
આ લાઇટ વહી ગઈ છે અત્યારે.
અહીંયા ઘંટીનો અવાજ હતો તોય એવો અવાજ આવ્યો.
એમ લ્યો મેડમ, તમે ખુશ? હવે રિહાણા નથી ને? સમાધાન ને સમાધાન.
સમાધાન.
હા બરોબર. ભાઈ એક્સિડન્ટ જોવા હું અત્યારે ગયો હતો થોડીક માહિતી લેવા, પણ એ તમને યુટ્યુબમાં તો ન બતાવી શકાય કારણ કે એમાં પાછી કોમ્યુનિટી કંઈક સ્ટ્રાઇક આવે એટલે ધ્યાન રાખવું પડે. ક્રેટાની તો હવે દેવાઈ ગઈ છે, રિક્ષાવાળાને થોડુંક વાગ્યું છે. અને આ મેડમ જોવો અત્યારે વાર્તા વાંચે છે. કંઈક વાંચજો, પાછું લીધું છે તો કંઈક એનો ઉપયોગ કરજે.
વાર્તા વાંચવા હાટુ જ લીધી, વ્રતની વાર્તા છે, કઈ બીજી વાર્તા નથી.
હા વ્રતની વાર્તા જ કહું છું.
તમે પણ એક.
બાકી તો ભાઈની અપડેટ લઈ. ભાઈ ઓલ ગુડ?
Very good.
તબિયત પાણી સારા?
સારા.
ડાયરિયા મટી ગયા કે દવા લે ત્યાં પૂરતા જ મટી ગયા છે ને?
હા, ડાયરિયા મટી ગયા. ના, દવા લીધી છે ને એટલે હવે કઈ લગભગ વાંધો નથી, શાંત થઈ ગયું બધું.
શાંત થઈ ગયું ને? તો ઇન્દુબેન અમે તો હાજા નરવા ઘરે પૂગી ગયા ને.
બોલો. માતાજી તમારું ધ્યાન રાખે ભાઈ, પણ મને બહુ ચિંતા થઈ.
મમ્મીને ચિંતા બહુ થાય ભાઈ અમારી.
અરે ચિંતા થઈ એટલે હું દોડી ડેલીએ ગઈ ને ત્યાં તો રિક્ષા અને ગાડી એને બેયના મોઢિયા હાવ ભાંગી ગયા.
હમ હમ
મને એમ થયું આને કોકને લાગ્યું તો હશે ને. અને આ લાલો ક્યાં?
હવે આપણી ચેનલ આમ સબસ્ક્રાઈબ કરવાનું કંઈક કહી દો, થોડાક આમ કઠણ આમ થઈ જાઓ.
સબ
સબસ્ક્રાઈબ સબસ્ક્રાઈબ કરી દેજો, ભૂલતા નહીં.
સબસ્ક્રાઈબ કરી દો, ભૂલતા નહીં, જરૂર ને જરૂર કરી દેજો, ભૂલ્યા વગરનો.
વાહ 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 ઇન્દુબેન વાહ, હવે કઈ ઘટે નહીં ભાઈ.
બરોબર ને? આવડી ગયું ને?
ચેનલ નવા હો તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં હો પાછા. તો થાંભલો પડી ગયો છે એટલે લાઇટ તો વહી ગઈ છે, ક્યારે આવે કઈ નક્કી નથી ને ફોનમાં બેટરી નથી. તો આજનો વ્લોગનો અહીંયા એન્ડ કરું છું. કેવો લાગ્યો નીચે કોમેન્ટ કરજો, પસંદ આવે તો એક લાઇક કરી દેજો, ચેનલમાં નવા હો તો સબસ્ક્રાઈબ કરી દેજો. મળીએ છીએ જલ્દી નવા વ્લોગમાં, ત્યાં સુધી બધાને જય માતાજી.